હવે આપણી વચ્ચે આપણા મુખ્ય મહેમાન માનનીય શ્રી kaushikbhai vekariya ઉપસ્થિત છે, તો તેઓને હું નિમંત્રણ આપું છું કે આજના દિવસે પ્રાસંગિક ઉદ્બોધન કરી આભારી કરશે માનનીય kaushikbhai vekariya સાહેબ.
ડોક્ટર જીવરાજ મહેતા સ્થાપિત vidhyasabha કેમ્પસની અંદર અઠ્યોતેરમાં સ્વતંત્ર દિવસની કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત ખોડલધામના ટ્રસ્ટી આદરણીય વડીલ ભાઈ શ્રી વસંતભાઈ મોવલિયા, મારા તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી કિશોરભાઈ કાનપરિયા, શીતલ આઈસ્ક્રીમના માલિક ભાઈ શ્રી દિનેશભાઈ ભુવા, વડીલ શ્રી જીતુભાઈ ગોળવાલા, રાજુભાઈ વિઠલાણી, અગ્રણી ઉદ્યોગપતિ નાગજીભાઈ સોજિત્રા, સમાજના વડીલ મનુભાઈ દેસાઈ, એવા જ વડીલ કાળુબાપા ભંડેરી, મુકુંદભાઈ મહેતા, ખોડલધામના ટ્રસ્ટી ભાઈ શ્રી રમેશભાઈ કાથરોટિયા, જગદીશભાઈ સેલાણી, કાળુભાઈ રૈયાણી, કાળુભાઈ સુહાગિયા, ભાઈ શ્રી અનિલભાઈ, સુરેશભાઈ દેસાઈ, સંજયભાઈ રામાણી, ભાઈ શ્રી વિજયભાઈ વસાણી, વડીલ શ્રી ખોડાભાઈ સાવલિયા, મનસુખભાઈ બોદર, મુકેશભાઈ કોરાટ, ભાઈ શ્રી કેતનભાઈ, આપણે સૌએ જેના થકી ભેગા થયા છે એવા કેમ્પસ ડાયરેક્ટર ભાઈ શ્રી વસંતભાઈ પેથાણી, વડીલ શ્રી સતુરભાઈ, આજે આપ સૌને હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું કે સ્વતંત્ર દિવસ નિમિત્તે આપણે આપણા તિરંગાને જ્યારે સલામી આપવા માટે એકત્રિત થયા હોય ત્યારે સુંદર કાર્યક્રમનું આયોજન જ્યારે કેમ્પસમાં થયું છે. ખાસ તો જીવરાજ મહેતા સાહેબને મારે એ પ્રમાણે યાદ કરવા પડે કે દેવરાજ્ય પ્રાથમિક શાળાની અંદર ત્રણ વર્ષ ભણ્યા હતા, એટલે આપણે એમને અમારે યાદ પણ કરવા પડે, કારણ કે આ રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી તરીકે જેમણે ખૂબ મોટી સેવા આપી હતી. આજનો દિવસ એ આપણા સૌ માટે, ભારતના એકસો ચાલીસ કરોડ દેશવાસીઓ માટે ખૂબ ઉજવણીનો અને ભાગરૂપનો દિવસ છે. જે રીતે હમણાં ભાઈ વાત કરતા હતા કે આપણે આપણે પોતાની ઘેરે શાંતિથી આરામ કરી શકીએ છીએ. જો દેશ આઝાદ ન હોત, દેશમાં બીજા શાસન હોત, તો આપણે આપણી ઘેરે આરામથી સૂઈ ના શકત. અઠ્યોતેર વર્ષ પછી જે રીતે દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા જે રીતે ભારતને આગળ લઈ જવા માટે જે રીતે ત્રીજી વાર વડાપ્રધાન નરેન્દ્રભાઈ બન્યા છે, જે રીતે ભારત દેશનું એન્જિન, ગ્રોથ એન્જિન કેમ આગળ વધી શકે, ભારતનો હરેક નાગરિક કઈ રીતે પ્રગતિ કરી શકે, એ હેતુ સાથે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ ભારતને આગળ વધારવા માટે કામ કરી રહ્યા છે. મિત્રો, અઠ્યોતેરમો સ્વતંત્ર દિવસ એટલે આપણા બધા માટે ગૌરવની વાત કહી શકાય. પણ અત્યારે સમય સાથે આપણે બધાએ પણ ચાલવું ખૂબ જરૂરી છે. સમયની માગ સાથે આપણે બધા સાથે રહેવું પડશે, કારણ કે ભારતનું ગ્રોથ એન્જિન જ્યારે ગુજરાત બનતું હોય, આપણા આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં હમણાં ભાઈ વસંતભાઈ વાત કરતા હતા કે આ કેમ્પસમાં જિલ્લા કક્ષાનું સ્પોર્ટ સ્કૂલ amreli કેમ્પસ vidhyasabhaને આપવામાં આવી છે. કોઈ સામાન્ય બાબત નથી. જ્યારે સરકાર કોઈ સ્કૂલ પસંદગી કરતી હોય તો vidhyasabhaની અંદર એમના મેરિટ મુજબ સરકાર મંજૂર કરતી હોય છે. એટલે vidhyasabhaને પણ મારે હૃદયપૂર્વકની શુભકામના પાઠવવી પડે કે એમના તમામ સ્ટાફગણ, તમામ ટ્રસ્ટીગણ દ્વારા જે રીતનું મેનેજમેન્ટ થઈ રહ્યું છે, સાડા સાત હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓનું જે રીતે શિક્ષણનો પાયો એ amreliમાં એક હબ બનતું હોય ત્યારે આગામી દિવસોની અંદર vidhyasabha પણ શિક્ષણ ક્ષેત્રે ખૂબ પ્રગતિ કરે એવી શુભકામના પણ પાઠવું છું. વિશેષ સમય લેવો નથી, કારણ કે સંકુલમાં સાડા આઠનો સમય અમે ત્યાં પણ આપેલો છે, ત્યાં પણ ધ્વજવંદનમાં જવાનું છે. પણ અઠ્યોતેરમાં સ્વતંત્ર દિવસ નિમિત્તે આપ સૌ સંખ્યામાં વિદ્યાર્થીઓ બધા ઉપસ્થિત રહ્યા, વડીલો સ્ટેજ ઉપર બિરાજમાન રહ્યા અને ખાસ કરીને vidhyasabhaમાં વસંતભાઈ ગજેરાને પણ આપણે યાદ કરવા પડે. જે રીતે શિક્ષણના પાયામાં ખૂબ મોટું એમનું જ્યારે યોગદાન હોય અને વસંતભાઈ થકી vidhyasabhaમાં ખૂબ સારી રીતે આગળ પ્રગતિ થતી હોય ત્યારે એમને પણ આ તકે યાદ કરું છું. ફરી ફરી સમગ્ર vidhyasabhaના તમામ ટ્રસ્ટીગણને, તમામ સ્ટાફગણને મારી હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું અને અઠ્યોતેરમાં સ્વતંત્ર દિવસ નિમિત્તે આપ સૌને પણ હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.